ram મંદિરે દર્શને ram ભક્તો ઉમટ્યા. Una શહેરમાં ભગવાન શ્રી રામજી મંદિરમાં સંકીર્તન અને શોભાયાત્રા કાર્યક્રમ યોજાશે. Una શહેરમાં ભગવાન શ્રી ram પોતાના નિજ મંદિરમાં પ્રવેશવાના છે, ત્યારે પુનઃ પ્રતિષ્ઠા નિમિત્તે Una નગરમાં પણ ભવ્યથી દિવ્ય શોભાયાત્રા, આતશબાજી અને સંતવાણી સહિત વિવિધ કાર્યક્રમ રાખવામાં આવે છે. આ શોભાયાત્રા ram મંદિરથી પ્રસ્થાન થવા જઈ રહી છે, ત્યારે સવારે સૌપ્રથમ રામજી મંદિરે સંકીર્તન કાર્યક્રમ યોજાયો હતો. ram મંદિરમાં ram ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. મહિલાઓ, પુરુષો, યુવાનો, બાળકો સહિત બહોળી સંખ્યામાં ram ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ઉનાના રામજી મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી રાવણવાડીએ પહોંચશે. ત્યારબાદ ram ભગવાનને 56 ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવશે. 12 કલાકે ayodhyaથી સીધું ram મંદિર પ્રતિષ્ઠા મહોત્સવનું મોટી એલઈડી સ્ક્રીન ઉપર પ્રસારિત કરવામાં આવશે. ત્યારબાદ મહાઆરતી અને સંતો મહંતોનું આશીર્વચન કરાશે. ત્યારબાદ મહાપ્રસાદ ભક્તોને આપવામાં આવશે. તેમજ સાંજે 1008 દીવડાઓની દીપમાળાથી જય શ્રી ram નામ પ્રગટાવવામાં આવશે. ઉનામાં પ્રથમવાર રિમોટથી ભવ્ય આતિશબાજી કરવામાં આવશે. આ કાર્યક્રમનું સમગ્ર Una પ્રખંડ બજરંગ દળ સંયોજક અધ્યક્ષ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. Diu Mirror News, Una. 1008 દીવડાઓની દીપમાળા Una શહેરમાં રાવણાવાડી ખાતે ram મંદિર પ્રતિષ્ઠા મહોત્સવનું વિશાળ સ્ક્રીન ઉપર Live પ્રસારણ કરવામાં આવ્યું. પ્રથમવાર રિમોટથી ભવ્ય આતિશબાજી યોજાઈ. Una શહેરમાં ભગવાન શ્રી ram મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય શોભાયાત્રા રામજી મંદિરથી રાવણાવાડી ખાતે પહોંચી હતી. ત્યાં ram મંદિર પ્રતિષ્ઠા મહોત્સવનું માટે એલઈડી સ્ક્રીન ઉપર Live પ્રસારિત કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમવાર રિમોટથી ભવ્ય આતિશબાજી યોજાઈ હતી. રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી રાવણવાડીએ પહોંચી હતી. ram ભગવાનને 108 વિવિધ વાનગી મીઠાઈથી 56 ભોગનો અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. ત્યારબાદ મહાઆરતી અને સંતો મહંતોનું આશીર્વચન કર્યું હતું. પ્રથમવાર રિમોટથી ભવ્ય આતિશબાજી કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં સાધુ સંતો, વિવિધ સંગઠનો સહિત હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રસાદીનું પણ આયોજન કરેલ. સેવાભાવી યુવાનો દ્વારા ઠંડા પીણા, નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. Diu Mirror News, Una. બેન્ડબાજા સાથે શોભાયાત્રા રાજમાર્ગ પર નીકળી. Una શહેરમાં ભગવાન શ્રી ram ભગવાનની હજારોની સંખ્યામાં ram ભક્તો જોડાયા. Una શહેરમાં ભગવાન શ્રી ram ભગવાનની બેન્ડબાજા સાથે શોભાયાત્રા શ્રી રામજી મંદિરથી રાજમાર્ગ પર નીકળી ટાવર ચોકથી ત્રિકોણબાગ રાવણાવાડી ખાતે પહોંચી હતી. આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રામાં પોલીસનો મોટો કાફલો બંદોબસ્ત સાથે શોભાયાત્રા શહેરના માર્ગ પર નીકળી હતી. જય શ્રી રામના નારા સાથે શહેર ગુંજી ઉઠ્યું હતું. આ શોભાયાત્રામાં સાધુ સંતો, ધારાસભ્ય કેસી રાઠોડ, નગરપાલિકા પ્રમુખ પરેશભાઈ બાંભણિયા, વિશ્વ હિન્દુ પરિષદના રામજીભાઈ પરમાર, યશવંત બાંભણિયા, Una પ્રખંડ બજરંગ દળ, વિવિધ સંગઠનો સહિત હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા.
આ શોભાયાત્રામાં નાના બાળકો હનુમાનજીના વેશભૂષામાં હાથમાં ગદા રાખી જય જય શ્રી રામના નારા સાથે ધામધૂમપૂર્વક વાજતે ગાજતે શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રામાં યુવાનો, મહિલાઓ સહિતના લોકો ભગવા રંગના વસ્ત્રો પહેરી હાથમાં જય શ્રી રામના ઝંડા સાથે જોવા મળ્યા હતા. શહેરમાં ઠેર ઠેર ભગવો લહેરાયો હતો. Una શહેરની બજારોમાં વિવિધ વેપારીઓ, ધંધાર્થીઓ, દુકાનદારોએ વહેલેથી કામધંધા સજ્જડ બંધ પાડી આ શોભાયાત્રામાં જોડાયા હતા. Diu Mirror News, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.